ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાના હરણી લેક ઝોનની દુર્ઘટનામાં મૃત્યુ થયા હતા. આ ગંભીર પ્રકરણમાં જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા સ્કૂલને રૂપિયા 10,000નો દંડ અને મંજૂરી રદ કરવા માટે રાજ્યના શિક્ષણ વિભાગને ભલામણ કરવામાં આવી છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલ દ્વારા કેજીથી ધોરણ 6ના કુલ 82 વિદ્યાર્થીઓ માટે ગત તારીખ 18મી જાન્યુઆરીએ હરણી લેક ઝોન ખાતે પ્રવાસનું આયોજન કર્યું હતું. આ પ્રવાસમાં સ્કૂલના શિક્ષકો પણ જોડાયા હતા. ગુરુવારે સાંજે લગભગ 4:30 વાગ્યાની આસપાસ તળાવમાં બોટિંગ દરમિયાન 23 બાળકો અને 4 શિક્ષકો ભરેલી બોટ અચાનક પલટી મારી હતી. આ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાના મૃત્યુ નિપજ્યા હતા. આ પ્રવાસ માટે સ્કૂલ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીની પૂર્વ મંજૂરી લેવાઈ ન હતી. સ્કૂલ દ્વારા રાજ્ય સરકારના પરિપત્રનો ભંગ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની ટીમે સ્કૂલમાં તપાસ કરી હતી. આ ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કુલની મંજૂરી રદ કરવા અને સ્કૂલને રૂપિયા 10,000નો દંડ કરવા માટે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલના સંચાલકોને જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી કરવા પણ આદેશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.